આઈસીડીએસ, મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગુજરાતસરકાર દ્વારાપોષણઉત્સવ બે હજાર પચીસ અંતર્ગત ટેક હોમ રાશન અને મિલેટ શ્રી અન્નમાંથી બનતી પૌષ્ટિક વાનગી સ્પર્ધા યુનિવર્સિટીના રંગભવન ખાતે નગરપાલિકાના પ્રમુખ હિરલબેન પરમાર અને પ્રાંત અધિકારી હિરેન ચૌહાણની ઉપસ્થિતિમાં યોજાઈ હતી. આ સ્પર્ધામાં પાટણ અને સરસ્વતી તાલુકાની આંગણવાડી મહિલાઓએ ભાગ લઈ એક હોમ રાશનમાંથી અલગ અલગ વાનગીઓ બનાવી હતી. કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોએ વાનગીઓ નિહાળી તેનો સ્વાદ માણ્યો હતો. વાનગી સ્પર્ધામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર મેળવનાર મહિલાઓને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવી હતી. પાટણ નગરપાલિકા પ્રમુખ હિરલબેન પરમારે આંગણવાડીમાં આવતા બાળકોને પૂરક પોષણ થકી સારા અને સશક્ત સમાજના નિર્માણમાં સહભાગી બનવા આંગણવાડી કાર્યકર બહેનોને અપીલ કરી હતી. આ કાર્યક્રમમાં ભાવેશ પટેલ, સંગઠનના હોદ્દેદારો, પ્રોગ્રામ ઓફિસર રંજનબેન શ્રીમાળી તેમજ આંગણવાડીની મુખ્ય સેવિકાઓ, આંગણવાડી કાર્યકર બહેનો સહિત આઈસીડીએસ અધિકારીઓ, કર્મચારીઓ અને આંગણવાડીના બાળકો ઉપસ્થિત રહ્યા હતા. બીજા આવા જ સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો. કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો.